નમસ્કાર, હું મયુર મેવાડા lalkaarnewsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગોંડલનો બહુચર્ચિત કેસ રાજકુમાર જાટ કેસ કે જેમાં ગણેશ ગોંડલનો ગાંધીનગર એફએસએલ ખાતે નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો. આ નાર્કો ટેસ્ટમાં અનેક નવા ખુલાસાઓ સામે આવ્યા છે. ત્યારે કેવા પ્રકારના નવા ખુલાસા સામે આવ્યા તે બાબતે ચર્ચા કરીશું. રાજકોટનું Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે. ગોંડલમાં રાજકુમાર જાટ કેસ કે જે ખૂબ જ ચર્ચિત છે અને તે કેસમાં પૂર્વ ધારાસભ્ય Jairajsinhjadejaના દીકરા ગણેશ ગોંડલ ઉપર રાજકુમાર જાટના પરિવાર દ્વારા આરોપ મૂકવામાં આવ્યો છે કે તેના દીકરાની હત્યા ગણેશ ગોંડલ દ્વારા કરવામાં આવી છે. આ કેસની તપાસ કોર્ટના આદેશ બાદ surendrangar sp પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી. પ્રેમસુખ ડેલુ દ્વારા ગણેશ ગોંડલ સહિતના જે આરોપીઓ છે તે તમામ લોકોને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા. પૂછપરછ બાદ પ્રેમસુખ ડેલુ દ્વારા કોર્ટની અંદર એક અરજી કરવામાં આવી કે જેમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ કરવામાં માંગ કરી. કોર્ટે આ માંગ માન્ય રાખી અને ત્યારબાદ તેનો નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો. તારીખ આઠ ડિસેમ્બરથી તેર ડિસેમ્બર સુધી આ નાર્કો ટેસ્ટ છે જે ચાલવાનો છે. સાથે સાથે ગણેશ ગોંડલના અનેક મેડિકલ ટેસ્ટ છે તે પણ કરવામાં આવ્યા. ત્યારે ગાંધીનગર એફએસએલ ખાતે નાર્કો ટેસ્ટ બાદ sp પ્રેમસુખ ડેલુએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ત્યારે પ્રેમસુખ ડેલુ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
Gondal છે, આનો નાર્કોનો ટેસ્ટ હતો અને નાર્કોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા આઠ તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો, આમે આખી જે આખી જે પ્રોસિજર છે આખી પ્રોસિજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે. હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મુકવામાં આવશે. આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પર્સન તૈયાર કરતા હોય છે. અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનો એક આખો જે એક પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તહેત એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે એ આપવાના હોય છે અને આ કન્ક્લુઝન આધારિત અમે લોકો હાઈકોર્ટમાં રિપોર્ટ કરીશું. અત્યારે અમે આની જે અમને રિપોર્ટ મળશે આ રિપોર્ટ આધારિત હું આગળની જે વસ્તુ છે એ જોઈશ. અમે કોઈ પણ જગ્યા હાજર નથી અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનો અને આનો જે આઈઓ હોય છે એ આઈઓનું કામ જે જે એફએસએલના જે ઓફિસર હોય છે આને સાથે ચર્ચા કરવાનું અને ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે, આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઊભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે નથી ઊભા રહેતા.
એટલે જે પ્રિમાઇસીસ હોય એમાં જઈ શકે ખરા? જે પ્રિમાઇસીસ હોય એમાં રહી શકે ખરા?
આરોપીને લઈને અમને આવવું પડે ને.
ઓકે.
ખાસ આ કેસની તપાસ આપ સુપરવિઝન કરી રહ્યા છો.
હમ હમ
જે શરૂઆતમાં જે CCTV સામે આવ્યા હતા એમાં પોલીસ તરફથી પણ CCTV જે ડિક્લેર કરવામાં આવ્યા, ચોક્કસ એન્ટ્રીના જ CCTV હતા, એક્ઝિટના CCTV એવું નતા.
હમ હમ હમ
એમાં તમને કઈ તપાસમાં ધ્યાન આવ્યું છે કે રાજકોટ પોલીસે પણ એમાં ક્યાંય ગફલત કરી હોય એવું?
એ જે તમામ જે આખો કેસ છે, આમે અત્યારે હું આપને સામે કશું ના કહી શકું. હાઈકોર્ટમાં આની બધી વસ્તુ જે છે અમે રજૂ કરીશું.
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા રહેશે?
સર, આ રિપોર્ટ ક્યારે આવશે અને ક્યારે કોર્ટમાં રજૂ થશે?
પંદર તારીખના હાઈકોર્ટમાં રજૂ.
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા છે કે જે તપાસ આપને સોંપી અને ત્યારથી કલેક્ટ કરાયા છે?
એ બધી વસ્તુ હાઈકોર્ટમાં મૂકવામાં આવશે તમામ.
આ વિડીયોગ્રાફી પણ હાઈકોર્ટમાં સબમિટ થશે, જે આ વિડીયોગ્રાફી પણ?
હા, તમામ વસ્તુ જે હાઈકોર્ટ માંગશે તમામ વસ્તુ હાઈકોર્ટમાં રહેશે.
જે અમુક વિડીયોગ્રાફી મિસિંગ છે, જેના ઘરના CCTV છે, ઘરમાં જતા આવતા CCTV છે, તો એ CCTV આપણે કલેક્ટ કર્યા છે, એ કોર્ટમાં રજૂ કરીશું કે?
હા હા હમ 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 બધા બધા કોર્ટમાં રજૂ.
ત્યારે surendrangar sp Prem Sukh Deluનું કહેવું છે કે આ કેસમાં બે દિવસ બાદ નાર્કો ટેસ્ટનો રિપોર્ટ સામે આવશે અને કોર્ટમાં તે સબમિટ પણ કરવામાં આવશે. ત્યારે હવે આ નાર્કો ટેસ્ટના રિપોર્ટ બાદ ખરેખર ગણેશ ગોંડલને ક્લીન ચીટ આપવામાં આવશે કે પછી આ કેસની અંદર રાજકુમાર જાટના પરિવારે જે આરોપ મૂક્યા છે તે આરોપ સાબિત થશે? તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી lalkaarnews ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
આપના પોતાના પ્લેટફોર્મ lalkaarને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.